કેટલા વાગ્યા છે કરા ગોડોજી કઈ ના ગાડી લઈને આવવાના અહીં હજુ આયા નહીં. ગોડોજી કેટલા વાગ્યા? ઓહો, તો દસ સાડા દસ થવા આયા. અરે આ કઈ આવશે ને પેલા તો જમણવારે પતી જાય. લે મને ફોન કરવા દે જલ્દી આવી નકર પેલો જઈને હું ખાવાનું કરી દઈ. હેલો,
હા લાલબા,
લે ગોડાજી કેટલી વાર સર?
એટલે આ હું વળી રાતનો ઉજાગરો તો હુઈ ગયો તો.
હું હુઈ ગયા તા પેલા પછી હું જઈને ખાસ્યું બધું પટી ગયા પછી જવાનું.
એટલે આ ભૂલી ગયો તો. હાલો આવું હાલ જ.
જલ્દી આવો હળો, હું આપણો હોય બેઠો હું.
આ રાતે વધી ગયો તો ને એટલે ભૂલી ગયો.
હા, નિહાળ નિહાળ પાછળ આવો, હું નિહાળ પાછળ બેઠો.
એ હાલ જ આવું હડો તો.
હા, ઝડપી આવો હળો.
બધા તૈયાર છે ને?
હો હો, તૈયાર જ છે.
હા તો આવ્યો હડો.
કોનો કયો આમ કોઈ ખુલે છે
બાપા, એટલે આ જુદું કરી રહ્યો પણ ગાડીનો દરવાજો જુદો કરી.
તો ખુલ્લો રાખો કે જઈ ના ખુલ્લા હોય તો આવડે છે. હા, આખો દાડો હું ઊંચ ઊંચ કરો આમ ખબર નહીં પડતી પેલા જમવા જવાનું.
એટલે પણ વર્ધીમાં ગયો તો એટલે ઊંઝો તો.
હું વસદીમ જતા
તાર
વાળો જલ્દી જવા દો.
આ બીજા બધા કીધું આગળ.
હો, એ બધા આગળ ઉભા હેડો.
લાલભાઈ યાર બહુ મોડું, તમે મારે વહેલા ફોન ના કરે તમારે.
તમને તો કાલ હવાનું કીધેલું છે.
તમે કીધું પણ હું તો ભૂલી જ ગયો હતો, હુઈ ગયો, ઉજાગરો હતો ત્યાં આવતા હોય.
તો ઈ જેમ પતી ગયું છે ને તો હું તમારા પૈસે હોટલમાં ખાવા લઈ જવાનો છું.
પણ અમારે ડોશી હતી બાપને મને ઉઠાડ્યો જ નહીં, શું કરું કહો? અમારે ડોશી ઉઠાડે હું ટાઈમે આવી ગયો હોય.
તમને ખબર હે ને આવો જમણવાર હોય છે, હું ચો કરે હમણાં મળીને આવી દઉં અને એવું બધું હોવે.
તમે તો ખાવાના બહુ લેટવા છો એટલે ખાવા તો તો આમ તોબા કરી જાઓ.
અરે આ પેલો લાલ પોટાળો ચોકડ છે,
લાલ બોડાળો તમને ખબર તમારા ભાઈ કેટલા ભાઈ કરો ફોન આવી ગયા અહીંયા ઘર આગળ.
ફોન કરવો પડશે ને ચોકડ છે. હજુ આવ્યો નહીં આ લાલ પોડાળો. હજુ તો ખાડા ઘેર બેસી રહ્યો છે, ઊંચો છે. ફોન કરો લાલ પોડાળાને.
એટલે લાલ બોડાળા ફોન કરી.
ઉભો રહ્યો તો હું કરું ફોન.
હા એટલે કરો ને તમે ફોન તો.
હેડો, તમે ફોન કરતે કલાક કરો હું
એટલે આ લાલ બોડાળા તો ઠેકોણું નહીં, ક્યાં બે તો વહેલા જવાનું હો.
બાજી ઘંટડી.
આ તો ઉપાડ જ કહો.
હલો,
બોલો.
હેલો,
હા બોલો લાલભા બોલો.
એટલે કાળુભા કેટલી વાર છે? હેડો કે પેલો જમણવાર પટી જા હે.
હા હાલ જ આવ્યો, હાલ જ આવ્યો.
હું હાલ આવ્યો હોય કલાક થી બેહી રહ્યા રોડ ઉપર.
હા હું તો તમારી ગાડીની રાહ જોઈ છે તો હું મારા બૂટ ગહાઈ ગયા હોય હો વખત હોય તો બહાર આવીને અંદર ગયો, બહાર આવીને અંદર ગયો.
હું આયા તમે આયા એમ છો, તમે ઊંઝા છો તોય.
ઊંઝા ને બા તમે મારા ખાલી બૂટનો તળિયો જોવો કોઈ કેટલી કેટલી વખત હું આવીને રસ્તામાં ગયો પાછો તો ગાડીવાળા ના આવું હું શું કરું?
જલ્દી આવો ને, કોઈ કોઈ લેવા નહીં રે. હેડો જલ્દી આવો, કોઈ કલાક થી બેહી રહી નહીં ખબર પડતી.
આવું હળો તરત આવી ગયા છો તમે કણ?
આ રોડ ઉપર બેઠા ને કે જઈએ અમે તો ગાડી લઈ.
બે મિનિટ ઉભા રહો, હું હાલ જ આવ્યો હો.
આવો જલ્દી.
એ હા રાખી દેવા દેજે મને. અરે મારે પેલા ફોન કરવો પડ્યો, ગાડી આવી જઈ છે ને શીખર ફોન આવી ગયો ખરા ટાઈમે. ફોન કરવા દે. લાજો લાજો પડતો નહીં મારો બધો. હલો
હલો, બોલો કાકા.
ઓ જો તું પણ ખરા ટાઈમે ના આવી ગયો, પેલી ગાડી આવી રોડ ઉપર ઊભી રહી છે.
મારા ગાડી નહીં આવું, હું તો બાઈક લઈને આવું છું મારી રીતે. તમે તાર જો,
અલે બાઈક ને ગાડી મેટ ને ભાઈ, તું ખોટું કોકનો બાઈક લાવવું એના કરતા તું ગાડી મેટ ને ગાડી આવી જઈ છે શું કરવા?
હું મારા ભાઈબંધનું બાઈક લાવ્યો છું, હું આવું જ છું. તમે તાર જો પોકો,
અરે હોય ને એક તો અત્યારમાં બાઈક નો જાણો છોકરો તો બાઈક ના કેટલા શોખ છે. તાણ વળી ગાડી આવી ગઈ કમ્પ્લીટ, સીટ ખાલી હોય તો બેઠા બેઠા શાંતિ ના જાય. એ આ કોકનો બાઈક માગવા જવું ખોટું.
તમે તાર જો, હું આવું,
ના પોડા હેડ કેમ વાતો કર્યા વગર
અલે ઉભો રે, પેલા છોકરાને ફોન કર્યો છે, ગામમાં જતો રહ્યો ખરા ટાઈમે.
ના કે જઈએ. જવા દો, ચલો ગાડી જવા દો. બે વાતો કરે કા પોડા.
અલે ઉભા રહો કે યાર. અલે તમે હું ભલા આદમી આવી ગયો અહીંયા ડાયરેક્ટ ઉભા રાખો,
જવા દો. બે
હા હેલો કે યાર તમે
અમારે નહીં આવવાનું.
તો બે આવો કે
આવતા નહીં.
ના હોય તો હળિયો કરી કરીને ધાચીએ આ તરફ હેડી નીકળે આયા એવા પાંચ મિનિટે ઉભા રહી શકતા નહીં.
આ આ હું જમ જવાનું
ઉભા રહો. લે ભલા આદમી ઉભા રહ્યા કહું છું ને આવી ગયો યાર તમે.
અલ્યા ભલા આદમી,
તાણ એક તો આયા છો બાર વાગે ને.
પણ અમારે ઉતાવળ છે, ટાઈમ થયો છે જેટલો યાર. તમે આવો જ રહે, પણ આવડા બપોરે જવાનું ખાવા.
અલે પણ તમારી તમારી રાહ જોઈ જોઈ તો મારા આવા બૂટના તળિયો ઘાઈ ગયો.
પણ તમારા છોકરામાં તો અમારે મોડું થાય છે ને જમવું.
હા તો પણ ઉભા રહો કે બે મિનિટ થાય ફોન પર.
આ જોજો,
અલે ઉભો રે ભાઈ, શાંતિ રાખ કે ઘણી વાર.
હા હેડો બેહી દો.
તાણ યાર ખાવાનું ઉપર ફોન પટે એટલી વાર છે.
અરે બાનું હોય કે નહીં તો બે હવાન કરે બોલ મેકી દો બે હવાન કર.
હા બેહી દો.
લે લે જવા દો.
હા એક કામ કર, તું બાઈક લઈને આ કોકનું હેડ, હું તો જાઉં તાન ગાડીમાં.
હું જાઉં, તમે તાર આવજો હો.
તમે
ગોડાજી હેડો કી
અલ્યા ઉભા રહો કે.
ગાડી ચાલુ કરજો. અને એવું કરો ઓય આગળ બેહવાનું છે માર તો પાછળ નહીં બેહવું.
અલ્યા બેહો કે.
આ મારા વળી હોય ના બેહવું, મારે તો આગળ બેહવું છે.
અલ્યા હું કરવું કો,
એ લાલ ફોડાળા બે હું બે ના
અરે યાર હું તમને નતું કીધું મારી આગલી સીટ ખાલી રાખજો કે મારા આગળ બેહવાનું છે.
પણ આમાં હું શું કરું તમારે?
આ પાછળ તો વાયરો બાયરો આવે નહીં ને.
તમે ગાડી જવા દેજો, એને નહીં લેવું.
લાલભા બેહવા દો ને, એના જેવું કોણ
એ આપું નહીં ખોટા નાટક
તાણ
થાય?
કરી લો, પેલો જમણવાર પટી જા ખોટો.
આ વળી એસી વગર એકતા નહીં હોય તો વાયરું કશું આવતું નહીં ને એસી આગળ આવીને બેસી ગયા
અરે આગળ જઈને તમારે હું આગળ બેહારું બાપા, હેડો કે બેહો, મોડું થાય.
તો પછી એ ચકુબાન ઘર આવી જશે. પછી જેમ વાળા બધા એક મહેમાન આવી ગયા છે.
એ તો હા હેડો આગળ બેહારું, બેહાડો.
સારું પણ આગળ જઈને બેહારવો પડશે પાછો.
હારું બાપા બેહારું છું.
હા ને બીજી વખત વર્તી નહીં લાવ કદી.
અલ્યા બાપા તમારી ગાય થઈ ગયો,
ના
હા
બેહો.
કઈલું થયું કઈલું થયું. અરે તું બે આવવાનું થયું છોકરો ખોટ રિહાઈ હવે.
ના તું સોનો મોનો જા ને એક તો આ એક તો ભૂસે મરી જાય છો.
હા બેહો હેડો.
ખાધા વગર ચાલતું નહીં, બહુ
હું હોલું થયું તું
ઠેકોણા જ નહીં.
ઉતાવળ તાણ વળી.
બે હવે પતી રહ્યો હે છોકરાને ગોળ. અરે આવ છોકરો જેવું હે.
છોકરા જેવું નહીં, તમે બહુ ગુસ્સા થો છો. તમારા ખાધા વગર નહીં ચાલતું ઘણી વારે.
આગળ પેલો છોકરો રિહાઈ રિહાઈ પા હતો કે મારે આગળ બેહવું આગળ બેહવું.
હા, સીધા ગાડી ભાડી નહીં, આગળની સીટમાં બેસી ગયા નહીં.
જવા દો.
આમાં બસ આવો.
તમે હેડો, કેટલી પબ્લિક છે, બધો જમણવાર પટી જવા આવ્યો હે.
આ મંડપ બંધાઈ ગયેલો આવી ગયો. હાલો લડો, ઉતરો.
ચકુબાર ઘેર પહોંચી ગયા.
તકુબાન ઘેર આવી જાઓ.
ઉતરજો, ઉતરજો બાપના રાહ જોઈ જોઈને બેસી રહ્યા છીએ આપણી.
અલ્યા પેલો ઢોકળો તો લઈ લો, જેમનો જેમ લઈને આવ્યો.
અલ્યા જેમને બારો હું લઈ લ્યો.
લે લઈ લો કે મારે ખાવાનું ઉતાવળ છે.
અલ્યા હાલત ખાવું ખાવું કરી રહ્યો.
હા, લઈ લેજો બરાબર, તો નહીં હું.
તમે આવો છો કે હું જાઉં?
અલ્યા ઉભા તો રહો.
એ ઉભા રહો, પણ ખાવાનું કોઈ નહીં નહીં જાય પણ આદમી.
હમણાં પટી જાય, તમે પબ્લિક જોજો કેટલી વળી પડી.
તાણ અરે હોકર હે, એ તો ચકુબા આપણા માટે સ્પેશિયલ ફેરથી બનાવશી.
આ જેમનો લુગડો લ્યો.
હા બરોબર બરાબર, હેડજો જલ્દી.
હા
કાઉન્ટર કેટલા ખાવાનું એમ કેજો.
હા ભાઈ, માપી આમ ખાવાનો વળો છોડ રાખી દઉં. લે જુઓ છો તમે તો.
મોડા મોડા આયા તમે તો.
ચકુબા બહુ મોડું થઈ ગયું.
ખાવાનું કેટલા છે?
આવો સકુબા, આવો આવો.
ખાવાનું કાઉન્ટર કે બાદ મેચ્યું?
ખાવા ના રહ્યું ખાવ
આપું નહીં, મારે ખાવું છે ત્યારે.
પણ લા થાળી વગર નો હું ખાશો?
લે ઉભા રહો તમે, હાથ ગાડો હોય કણ.
અરે હા કે હવે કુમારા તો લઈને આયા છો.
હોય પાછા. એ મેળાઓ તમે ભલા આદમી.
ભૂખ લાગી છે.
થોડી ઘણી
એ ભાઈ, આપણે જેમું આયા છીએ, આપણું કાઢવા નહીં આયા કોકની. મેળો.
એ શાંતિ રાખો, પણ
ખાવાનું
ચાલો વળી.
કોક થાળી લો, ચકુબાન મળો.
તાણ આવો બાબા, મહેમાન આવો, રોમ રોમ કરવા આયા છે.
કારણ કે ખાવું ખાવું શું કરવા ભલા આદમી?
અરે સીધા કે ખાવા હળો. તાણ લે હળો,
હવે હું હું દાળ કેવી બનાવી જોવું જ પડે કે
અલ્યા તમે તો અમારી આબરૂ કાઢી.
આ બનાવ.
ઓ બે ગયો બે હાલ
તાણ લે હો ભાઈ. હા ચકુબા, રોમ રોમ.
આખો દાડો શું ખા ખા કરું?
ખાવું પડે.
શું કહો?
પણ આલી ગયું શાંતિ, આબરૂ જાય
તાણ
કેવી મેક આવે, આ કેવી મેક આવે.
છે. મેક તો આવે.
તમારે ખવડાવવાનું નહીં હોય ને?
પણ આવા ભૂખમરા ચોથી લઈ લઈને આયા છો.
તાણ અલ્યા પણ આ તો હવે કરો છે આવું શું કરવાનું કોહડો અમારે.
આ લો ખાઈ ગયા.
તાણમાં આબાદ ના પડે તો આ તો ખરા તમે.
હા બોલો બોલો. તાણ એટલે એમાં એવું થયું, પેલો અચાનક ભાજ્યો આવી ગયો ને તો મું હેડ જઈ આવે એટલે ચકુબા કઈ નહીં પા કે તમે નતા આયા એટલે.
હા, ના ના બરાબર. આ હારું થયું. હેડો, જમવાનું જમી લો હેડો તાર.
હો ચકુબા, જમવાનું તો જમીએ છીએ, મારો છોકરો આવે ઘણી વાર ઉભા રહો ને પાંચ મિનિટ પછી જમી લઈએ ભેગા.
લે ભાઈ, તારા છોકરાને આબુ છે ને હજુ વાઘ દોડી રહ્યા પેટમાં.
એટલે ભાઈ તારે ખાવું ખાઈ લે ને જા ને એકલો તું તાર.
અલ્યા હાલ બેહો
ખાઈ રહ્યો
તાણ
પોચ, અલ્યા પોચ
એ ઘેર તો તું જા.
તાણ વળી
પાંચ મિનિટ બેહો, પાણી પાણી પીવો.
તું કોકને ખાવા દેતો નહીં, ભૂખ લાગી હે.
અલ્યા પાંચ મિનિટ બેહો, પાણી પાણી પીવો.
પાંચ મિનિટમાં મરી જાઓ તમે.
આ કેવી મેક આવે, રેવરાય ખાધા વગર.
બેહો બેહો પાંચ, પાંચ મિનિટ બેહો, પાંચ મિનિટ બેહો.
હા બરાબર જાઓ બોલો.
પાંચ મિનિટ રહે તો નહીં, પૂછો ઘણી વાર આબરૂ ખોવું.
લે પણ લે પણ ગોડા પર જ્યારનો આવ્યો તારે પેલા બરફી હોમ જો તો કર લે, પેલા ચકુબા હું કહેતા છે મનમાં.
પણ હમણાં પટી આ શું ખાવું?
અલ્યા ખાઈ ગયો, આબરૂ
એટલે પટી જાય બીજું બની આલતી.
અલ્યા નહીં બટા ખા અલા નવ બનાવીશું, તમે તાર બેહો
બે સોનો મનો આબરૂ ખોઈ મારી.
બેહો ઘણી વાર. હવે આપણું ગાડીમાં
બેહો તમે તાર
ખાવ ખાવ કરો કે એનું
બેહો. હેડો, હું પોણે પોણે મંગાવરાવું.
હા, ચકડો પાણી લાવો, પાણી પીએ.
એક બે બરફી મંગાવજો, આપણે પાણી પાણી નહીં પીવું, બરફી કટકા લેતા આવો.
આ બધું આખું તમારે જેટલું ખાવું એટલું બધું છે.
તાસ લેતા આવો નાખો તો.
આ લેતા હેડો.
શાંતિ રાખો ભાઈ.
આબરૂ ખોઈ રહ્યો. હા હા, ગજબ કરા
લે ઉભા રહો, પેલો ફોન કરું. કેટલા આયા? હા, પેલા ફોન કરે, કેટલા આવ્યો છે કે રસ્તામાં છે કે ચારનો ક્યાં કે ગામમાં જો ગામમાં, એટલે ગામમાંથી આવતા અડધો કલાક થાય એટલે.
આ લગાવજો કાળુબા ફોન.
હા, ફોન લગાવ્યો. રિંગ વાગી.
તારે કે ભાઈ આબાનું અમે ખાઈ લઈએ કઈ
હલો, અલે કેટલા આવ્યો ભાઈ તું?
હલો, હા આવ્યો આવ્યો, મંડપ રો એટલે જ આવી ગયો છું.
અલે પણ તું તો છે કે ગામમાં શું ગામમાં ગામમાંથી આવતા અડધો કલાક ના થાય. હેડ, બધા વાર જોડી આ પેલા પેલો તો ખાવ ખાવ કરી ગયો છે.
હા આવ્યો આવ્યો, હા આવી ગયો મંડપ ચડી.
કેટલા આવ્યો હું? આ હેડ જલ્દી.
વળી તો આવ્યો આવ્યો.
આઈ ગયો.
એટલે કાળું આવી ગયો, હેડો.
એ એટલી આમ.
અલે પણ તમે આમ કરો યાર.
અરે ભૂખ લાગી છે, ખાવા જ ચાલો.
અલે ભૂસ્યા દેવા તમારે વતી દેવો. હા હું લેટવા વેળા કરો આમ.
લે લો, ફટફટ થાળીઓ લઈ લેજો, હેડજો.
અરે હા કરો.
લે, હવે આટલી થાળી હા.
અલ્યા પણ લખવા કર્યા તો ઉભારો કે બે જણા શાંતિથી ખાતી. હું લેટવા વેળા કર્યો આખો દાડો. આપણે બે થાળીઓ લઈને બેવાનું મેં આબરૂ જાય છે.
કરો તો બાદ બે થાળીઓ તો કરો.
મહેમાનથી ખબર પડે અઘરી થોડી.
એમાં હું ખાવા નહીં સારો.
અલ્યા પણ એક થાળી લે કે
અલે આખું ગયા તો ખાવા જતો નહીં.
થાળી એક લેવાની છે બાપા, એક લઈને ચાખું.
એકથી કોઈ ના થાય.
એટલે આમે શું કરો? આ કામ ખવ ખવ કરી ગયા.
એક બે મોઢા ઉઠાવી દો, તેરા જતી રહેતા.
પેલા બેઠા વાટ જોજો.
એટલે આટલી વાત છે. એટલે આ તો એટલે
થોડા બે ચાર
બે આદમી હો, ભૂખ લાગી બરોબરની.
કાળુભા, એ કાળુભા, આને તો આબરૂ ખોઈ.
અલે બે
આપણે લાવવાનો હતો, લાવવાનો હતો ને લઈને આયા.
સમજાવો ભલા આદમી. લાવો કે
ઉઠ્યો તો ઢગલો કરી નાખો.
એક જ હોય ભાઈ, ના હોય તો ખાવાનું.
અરે ઢગલો આટલો કરી દો, લાવો કે
લે, છોકરો જેટલો મહેમાનો જોવે એટલો આલજો પાછા.
અલે કોણ ખાઈ ગયું? આ કોણ ખાઈ ગયું? આ જશે બોલા ડાઘા જશે.
આ રે ને, અરે ભૂસ્યા.
આ કરજો, આ કરો, આ કરો.
મને આવું નહીં કશું બાજુ આગળ હું
તો મારો તમે ખાઈ ગયા તમે.
હા, બીજો લેતા આવો પાછળ તો, હેડો.
આ ડોલ લઈ જાઉં.
એ ઢોલ તો
અલ્યા ના લેવાય, લે ડોલ લેવાતું છે.
હું પહેલો હતો.
એ તમને આવડે છે ને ચાર
આગળ જો,
અરે તમે ખાવા દો યાર, ઘર હોય
દાડા ફોન છે ને. એટલે માપ રાખીને હેડ કે ફેર લઈને હેડ કે મારા બેટા
હું પહેલો હતો. આગળ જો. હલો એ શર્ટ નાખો.
એટલે ભાઈ
આબરૂ ખોઈ રહ્યા.
નાખો.
આલજો અમને, આલજો ફટફટ, હેડજો, મહેમાન ખવડાવી દો.
અલે નાખો કે કેમ આમ કરો?
આટલું નાખો કાકા.
લે તા
તો વધારવાનું છે શું?
લે આવું હાલો અહીં
હોતા કરશે હું ફૂટશે તો શું કરશે? હવે દાળ બાળ આલો.
આ ભૂસા જાય વેળા ભૂસ્યા.
એ બે હાલો.
નાખો કે યાર, ભૂખ લાગી છે.
એટલે બહુ વેળા ભૂસ્યા ના થા હો, બધું બગડશે.
અલે ભાઈ, થોડી ભૂખ લાગી છે, બરોબરની ભૂખ લાગી છે.
તમે આવો.
અલે
હાલ હાલ તો એક મિનિટ
હા, લેજો,
જલ્દી હાલજે, આ તો નહીં થવાય
ફટફટ.
રાખો, આગળ લેજો કે.
દાદા.
ભાઈ મેલો લીધો, હા ભીખુ લીધો,
હા,
લગાવો એટલે લાવો લાવો હોય
હા લીધો ભીખુ, હા લ્યો, હા ભીખુ લીધો.
એ હોય આબરૂ ગાડી હોય આબરૂ ગાડી. હવે તો શરમો થોડી શરમ આવે છે કે નહીં ઓમ?
ખાલી આપણું ખાવા બેઠો છું.
એટલે પણ બોલતો ન હોય નહીં હાલતા.
ખાવાની રીતના ખાક ભાઈ આબરૂ.
તાણ ખાવાનું ખાવાની રીતમાં હોય ભલા આદમી.
ચમ ઓમ કરો છો હજી આખા મહિનાના પૂછ્યા છો શું?
એ બંધ ને
ખાવા જતા નહીં.
લા કાળુબા, આવા ચોથી ભાઈબંધો લઈ લઈને આવ્યા છો, જણમ કદી ખાવાનું જ ના ભાડ્યું હોય.
હા ચકુબા બોલો. હવે ચકુબા મને ખબર નથી, નકર લાવત જ નહીં હું. પણ મને ખબર નથી કે આ મોણા આવો છે કે હું લાવત જ નહીં હોય, આબરૂ ઘટાઈ મારી.
આ પણ આ પણ આ આવું આ છેલ્લે છેલ્લે આ નકા આ પેલા મહેમાનો વચ્ચે હું ઇજ્જત રહે તમારી?
પણ આ હવે તમે કોઈને કહેતા નહીં, મહેરબાની કરજો. શું કીધું?
ના ના, હું તો કોઈ ના કહું.
સારું હો.
હા, તમે જમી લો ફટફટ હેડો.
સારું.
હા.
હોય
એ લાજો કોકના ચીડી રાખજો ખાય એવું
મારા તમારા જોડી નહીં બેવું, સીટા હારા તમારાથી તો.
રાજુ ચમ ચડી બોલ્યો
હવે આબરૂના ધંધા કર્યા કરે, આબરૂના ધંધા કર્યા કર્યા હોય પણ
એમાં હાની આપણું હોય
હા હા હા, આવું કરે તો ખાવાનું ભાડ્યું ના હોય એવું કરતા હતા.
શિખર કદી ખાવાનું જ નહીં પાડ્યું ખૂબ. તાણ
ઓય આ બાજુથી બે દાડે ખાધું નહીં.
બે દાડે ખાધું નહીં, પણ આવું તો ન કરાય. એ મારી બરફી બરફી બધું ફૂલ લઈ લે છે શિખર.
લ્યો, નથી ખાવી, લ્યો લ્યો, તમે બરફી
લે લે, હાલજો લે.
બસ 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 નહીં લે, બસ બસ આટલી બહુ થઈ ગઈ.
લ્યો, લ્યો, પકડો પકડો,
લે,
આ બધું તો જતું રહ્યું તો મારે હજુ ખાવાનું બાકી એમ.
લઈ ગયા બધું. વટી ગયો ઓપાના મારે
હું યાર તો બધું તો લઈ ગયા કે ઘરમાં લઈ ગયા?
તો પેલા પૂછ્યું ને તમારે મોટા મોટા હોય.
હું લઈ આવું ઘરમાં.
હા, ઘરમાં લઈ ગયા, ઘરમાં ના લોકો
બનાવી તો કેવા તમે લઈને આ ખાવાનું લઈ લઈને જતા રહી
હા બે દો હોય
તમે તો મોડા સુધી તો ના હોય બેહવા, કેટલું ખાવાનું હોય.
તો મોટા જો કોઈના બે ત્રણ વાગ્યા હોય છે
તો ખાધું હોય ગયું.
તમે એક
આ
એટલે આટલું બધું
વાગે
તો આટલું
તો
આયા હો.
તો હવે
ખાધું હોય.
આટલું બધું લઈને તો બેઠો હતો,
કેટલા વાગ્યા? બે અઢી વાગ્યા.
આટલું બધું લઈને તો ખાવાનું બેઠો હતો ફોન વગર.
આ તો ભૂસા રહેવું થયું, આટલું ખાધું મેં તો.
કાળુબા, આટલું બધું લઈને ખાવા બેઠો ને તો કે પૂછ્યા લ્યા.
હમ
હું હા દાળ ભાત નહીં ખાવા.
આ ખરેખર ભૂલ થઈ ગઈ મારી, વાનું લાયો હું રાવત જ નહીં હોય.
હા, હવે સીધો સીધો થોડાક હવે.
એટલે આ તો મારું કઈ જાય છે ગોડાજી.
લે આટલું વાત તમને. અને હમણાં ચોલ્લો કેટલાનો કરશે ખબર? અગિયાર રૂપિયા
એમાં હાનો તોલ્લો કરવાનો હતા? ભૂસા રહે છે તોલ્લો કરવાનો હોય?
કરવો તો પડે ને મહેમાન આગળ આબરૂ તો ઓછી કર.
કશું તો પણ ખાધું હોય.
તો હું લઈને બેઠો?
આ તો નાસ્તો કર્યો ખાલી.
હા હા, આટલું લઈને બેઠો કે નાસ્તો કર્યો.
લે, આ તો પેલા કાલ કાલ વાળા પેલા બોબીભાઈ નહીં, હું પેલા બાલ કપાવા ગયો તો એનો વેટો કર્યો તો ટોપી પહેરાઈ દેવાની. મારે હંતાઈ જતું રહેવું પડશે. એક તો અડધો ભૂખ્યો રહ્યો, શું કરું? હંતાઈ જતું તો રહેવું જ પડશે મારે.
તારું કોઈ વધી વેર લાવો ખાઈએ.
હા, પેલો તે થાય.
એ કાળકા બધે આવ્યો થોડા.
છોકરો તો જાય અંતે અંતે.
એ હજી કરતો ખાટા ખાટા અરે
હા, તો ધોળા.
એ બોલાવો તું થોડા.
પેલો ઓઠો લઈને ચમ નાઠો?
હવે મને શી ખરો હું ખાવામાં પડ્યો તો આ તો જતો રહ્યો તાણે ખબર પડી.
તમે જો અહીં પકડો, હું ખાવાનું લેતા આવું.
લેજો.
અલ્યા હું ખાવું ખાવું કરે તું તો ખાવું
ખાવું તો પતી ગયું હવે.
ભાઈ હમણાં હંતા તો હંતા જ જતો હતો ને, એ મને લાગ્યું કાલ આવ્યો હતો ને આપણો ટોપી ફેરવવા, એટલે જેવો લાગતો હતો.
ટોપી બાસતો નતો.
હું જોઉં બહાર જઈ હું જોઉં એ છે બીજો એ તું દોડી ના ના હોય તો પકડી.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં, જલ્દી જો, જલ્દી જો.
એ તો માર તોય કપડો લેવા જાય જોઈએ, મારી એ ટોપી બચ થઈ.
એટલે આ કાલ આ જતો તો એ જ હતો.
એ જ લાગે એ જ હતો.
એવું હતું? તો પકડીએ આપણે.
હા,
હમણાં પણ હાલ બધાને હો નહીં કરો, હું જઈને જોઉં પાકું એવું હોય ને પછી તમે આવો.
સારું સારું.
હા, એટલે ખબર પડે.
હા હા
હું જોઉં.
પણ હવે ખાઈ રહ્યા હોય તો સવારના બેઠા હોય ખાવા.
ઘરમાં નહીં વેચ્યું હોય બધું?
હવે નો ખવાય, હવે આબરૂ રાખો થોડી. હવે તો છેલ્લે છેલ્લે આબરૂ રાખો તો કાઢો.
રહી ગયો નકા તો મહેમાનો વચ્ચે આબરૂ જો પેલા આવી ગયા હતા, પેલા ટોપી પહેરાઈ હતી બાઈક. શું કરવું? પકડી હાથે પાણી પીને નીકળી જવું પડશે મારે.
ઓ ભાઈ, આમ તાકો, આમ તાકો, હમું તાકો.
શું હતું?
પૈસા બાકી મૂકી ગયા હતા તમે, તો હું બે કલાકમાં આવું છું અને વળી તો તમે આયા
છે પૈસા? છે પૈસા?
કાલ પેલો આ બાલ દાઢી ને બધું ફેશિયલ ને બધું કરાય છે. હા, તેરસો રૂપિયા ને પછી બસો રૂપિયા પેલા છોકરાના વાળના પૈસા.
હું જોઈ ગયો જ નહીં. કોઈ નહીં ગયો પણ
અરે ઉભા રહો, બોલાવો હમણાં પેલા બોબીને.
હું નહીં ગયો.
બોલાવો. અરે ખાતા ખાતા
હા, ખાતા નાઠા.
ના ના, હું ખાઈ રહ્યો તો એટલે પાણી પીવા ગયો તો.
ના ના, હા, એમ કરીને નાઠા તમે.
એ ભાઈ અમને જોઈને જ નાઠા, તમને કહું, તમે અમને જોઈને ખાતા ખાતા નાઠો.
તમે એટલું કીધું. કાલ ટોપી
ના, હું તો ખાઈ રહ્યો તો.
તમે ગમે એવી ટોકરી ફેરવવા નીકળ્યા હોય પણ આ એકદમ તો તમે પકડી જ જવાના હતા.
પછી હું કરું?
બરો બરો ભાઈ, આ ભાઈ ફરવા
હા, કેટલો બચ્યો?
એ નહીં, આ ભાઈ કાલ આયા છે તો પાછા એક દાડો ફરી જાવ. બોલો.
હું નહીં હોય, મારી જોડે કોક દેખાતો બીજો છે.
અલ્યા મોમા, આ તો ટોપી બાજ છે. કાલ આવીને મારું કરીને જતો રહ્યો. અરે ટોપી બાજ છે.
હું તમને ઓળખતો જ નહીં.
તમે તમે એક દાડામાં એક દાડામાં તમે મોનતા નહીં.
અમાર તો લુગડા જ લઈ ગયા છે.
આ તો અઠવાડિયું દસ દાડા જવાય તો તમે છે ને હાથમાં આવો.
સોળો સોળો
હું નતો.
ના ચાલે યાર, આવા ધંધા કરવા નીકળ્યા.
હવે મારો
એ ભાઈ,
અરે આ આ ભાઈને ઘેરથી લુગડા લઈ
લુગડો લઈ ગયા.
આ ઓળ હું તો ઓળખું.
તમે લઈ ગયા જ છો કપડા અહીં.
તમને તો હું ઓળખ.
કાળુબા, કાળુબા, તમારા છોકરા પેલા હોટલે પેલા જમાયા ને એટલે હોટલે ની કોઈ ધમકીઓ આલી.
કોણ હા એરિયા?
હું જ નહીં ઓળખતો. લે હેડો તમે.
કઈ જગ્યાએ?
આ હોય પાછળ હેડો.
હેડજે.
બે હો કે જે હોય હોય તો ખાવા મળે નહીં તો અડિયો કરવા
લે, પણ પેલા છોકરાને કોક આવો ધમકાવા દીકન તો જવું પડે કે નહીં?
જો.
આ કપડા પૈસા તો હાલવાન કરો.
પછી આ કપડાં હું તમને ઓળખતો નહીં યાર.
આ પહેર્યો એ જ કપડો.
આ તો હું લાવ્યો છું.
ના, તમે હવે નાટક
એ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, ચમ છોકરાને પકડી રાખ્યો? હું આવવાનો?
કોણ હે તમે?
એ બાપો શું કોણ છું તે?
એ ભાઈ હવે પૈસા બાકી.
ગોતા
પેલા મને એક કામ કરો, શાંતિથી બંધી દો. મને કયો પેલા કયું છે હું હોય વાત કરીએ.
ઓ, જો, ઓ, જો પેલા. આ ભાઈ, આ ભાઈ કાલ અમારી દુકાને આવ્યો હતો, બરોબર?
હા, હા.
એ કે મારા જેમ છે એટલે મારા વાળ સેટ કરવા છે, દાઢી સેટ કરવી છે અને મોઢું ધોળું કરવું છે. એટલે આ ભાઈ બાબુ બોબી ભાઈએ આ ભાઈને વાળ સેટ કર્યા, દાઢી બનાવી આલી, ફેશિયલ કરી આલી, તેરસો રૂપિયાનું પંદરસો નું બિલ બનાવ્યું હતું તો તેરસો કર્યા.
ભાઈએ
તો તેરસો કર્યા તો ઉપરથી આપણે શું ખબર, બોબી ભાઈ બસો રૂપિયા આલો એટલે હું પંદરસો રૂપિયા પેટીએમ કરું તમને.
પેલા બસો ઉછી ના લઈ ગયો.
હું ઉપરથી બસો ઓછી ના લઈ ગયો
બીજા
તો
તો
લે ભાઈ બંધ થાની યાર, ઉભો રે ની યાર ઘણી વાર. હા ખાતો
હા, હોભળો, હોભળો, એવું નહીં યાર, મારી વાત હોભળો તમે. કાલ અમનો છોકરો, આ તમારો છોકરો હે ને, તો કાલે આવી અને અમારી દુકાને અમારો દોરડો કરીને આવતો રહ્યો હતો.
ઓ મારો મારો
આ તો બરોબર છે.
ટોપી બાજ
અને હવે ચેક પૂછો તમારે તો આ આ ભાઈનો તો કપડો લઈ આવે એને ના પાડે છે યાર.
શું કરી રે? સાચી વાત યાર, એ વાત કરી સાચી છે.
આ તો જુઠ્ઠું કરી.
શું કર્યું તું એ?
તમે કરો ઓને પૈસાનું સેટિંગ કરી દો.
લે તું આવા નવા ધંધા કરે, આવા નવા ધંધા કરે.
રવા દો.
હું નહીં લાયો.
કાળુબા, શાંતિ રાખો. મહેમાન તો શું હતું કહો
જો આ ભાઈ કાલ અમારી દુકાને આવી અને રૂપિયા પંદરસો ની ટોપી ફેરીને આવતો રહ્યો, બરોબર? બધું કામ કરાવી.
એ ટોપી બાદ જોવા રહ્યો, તમારા પૈસા મારી કુટુંબમાં આવી ગયા, હું તમને પૈસા આલી
તમે સાક્ષી.
કાંતિલાલ, હોભળો.
એટલે કોઈ ખાવાનું લાવવાનું પૈસાનું?
પાછો.
અલ્યા, ઊભું રાખ લે, તું શાંતિ રાખ.
કાંતિલાલ, તમારે
ખાવાનું લાવજો.
આ તો બરોબર આપણો હોય તો પંદરસો પંદરસો કર્યું, પાછો લુગડો લેવા ગયો તો સાડી છસો વાનું કરીને આવ્યો. આ મારે ચોથી લઈને આલવાના બધાના.
તમારા હારી છે શું? કાલ પૈસા હું તમારી દુકાન આવીને આલી જોઈ, તમારા દુકાન પૈસા આવી જશે. અને અમારા છોકરાને સંસ્કાર આલો, આવું ને આવું આબરૂ
અલ્યા પણ મને શી ખબર, હું તો વાળ કાપવા પાટણ મોકલ્યો તો કે મને શી ખબર કે આવી ટોપી ફેરવીને આવશે આ રે કોકની.
આવું આબરૂ ખોઈ છે ને તો મેં તું કાલે
અલ્યા, અલ્યા પણ તમે યાર વાત સમજો કે બાલ કબાર કદાચ પચાસ રૂપિયા કોકના બાર આગા પાછા કરી લઈ જશે, મને એમ હતું.
અલ્યા,
પંદરસો નું કરીને આવ્યો.
સારું તમે જેમમાં આયા તમને ખબર પડી.
હા, હેડો, હવે તો અમે આલી જાઉં.
કોમના તો કોમના, પણ બસો રૂપિયા પાછો ઉછી ના લઈ ગયો, બોલો.
ખાતા ખાતા
હારું યાર, આ તો સર આ મૂર્ખો કમળો દેવાળો આબરૂ કાઢી
લેવાનું બે.
અને પાછો શું કે આ છોકરો મારો હતો, છોકરો કે હું ઓળખતોય નહીં, બોલો.
કોઈની નહીં કાઢી.
તો છોકરાને લઈને આવ્યો પાછો.
પૈસા માગ્યા હતા તો કાકા માં પૈસા આલો, મારે બાલ કપા જવું કે તાર તારી તા કરવાનું, તે મેં મારી તા કરી.
તમારે હાલવા તો પડ્યું
પણ મારા ભાઈ નતા એટલે તો કીધું તું મને.
તો પણ એમ કેવું તું કાલ જાતી કે બાબા
એમને કીધું એટલે એમને
જેમમાં જવાનું તું.
ચકુબાને જેમ હું જવાનું હતું એવા લોડે લઈ જવો હતું. આ બધો વચ્ચે આબરૂ ના આવી જાય.
ચાલો ભાઈ, પૈસા લઈ જાઓ, ખાવા જઈએ હોટલમાં.
અરે હાલો તો ખાવ ખાવ
તમારા આપણો આપણો ભાઈ, તમારા ચકુભાઈ અમને ઓળખો છે, અમારા ગ્રાહક જ છે, બરોબર? આ તો
ચકુભાઈ હમણાં આમંત્રણ આપ્યા એટલે આયા. નકર અમને ખબર નથી.
અલ્યા, આ તો હું કરી ગયો.
એમ નહીં, આવું તો યાર છોકરા સંસ્કાર હારા આલો, સંસ્કાર હારા આલો.
ના, આમાં તો આવી ગયા મામા.
સંસ્કાર આલેલા, પણ અમને શી ખબર કે આ રહ્યો પેલા ભાઈ બહેનો વાજે ફાટી ગયો છે એટલે આ ટોપી ફેવર તો થઈ ગયો છે.
કોઈ શીખો પણ હારી હાલો.
સારું હેડો, તમે તાર ચિંતા ના કરો,
આમાં મોમા
બોલો, બોલો.
તમારા પૈસા આવી ગયું.
એવું નહીં તો
વાપરો, આ મહેમાન વાપરો, બહારના આયેલા હે. તમે આપણું કરજો, કાલ પૈસા તમારી દુકાન હું આલી દઉં.
પૈસાનો સવાલ નહીં યાર.
ભાઈ, તાર હું આવી ગયો એટલે પૈસા આવી ગયા.
આવી આવી આ ટોપીઓ અમારી ફેવરી, આ વેપારીની ફેવરી, તો ભાઈ એમના બાપાને ધ્યાન રાખવું પડે કે યાર.
અમે તો- અમે યાર જો અમે ઘેર જઈ સીધા કરશું. હાલો જો હાલો.
હેડો, ઘેર જા, ઘેર જા, હેડો.
તારા વચ્ચે ખાવાય મળ્યું નહીં, ભૂખે મરી ગયા.
હવે આબરૂના ઝઘડા કરાયા હોય તો મહેમાનો વચ્ચે.
લેડો કાળુબા, તારો ઘેર જઈએ.
નાણું ઘેર તો હેડીએ, પણ પેલા ચકુબા નીકળ આયા છીએ તો આપણે જેમમાં આયા છીએ તો ચોલ્લો લખાવવો પડે કોક.
પૈસા લખવા પડશે જેમના.
ચોલ્લો હાનો લખાવાનો હોય, ખાતું ખાતો ખાતો પૂરું લઈને જતા રહે, હાનો લખાવાનો હોય.
ખાતા ખાતા મળ્યું હોય કે ના મળ્યું હોય?
આપણે લખવા પડે યાર.
લખાવવું પડે. તો ખાતું હોય ચોલ્લો લખાવાનો હોય.
લખાવવું પડે.
લખાવવું પડે.
લ્યો તમે ચકુભાવ, લ્યો આ જેમનો લુગડો લ્યો અને લ્યો એક આ વીસ રૂપિયા હો, લખી દેજો આપણે હો.
આવો.
સારું.
લેવડો જે લખાણ લખાઈ દે, હેડો મોડું થાય.
મમ્મા, આપણે બેન ભેગા લખાઈ દો. ચકુબા, લો પાંચસો રૂપિયા મારા મોં બે ના લખી દેજો હો.
ચાલો, લખાઈ દીધા.
મારા બસો રૂપિયા.
લે લખાઈ દે, હું આબરૂ કાઢો હલી
એમાં હાના લખાવાના હોય ખાવાની હોય.
લખાવા પડ્યું. ચકુબાને કેવું કેવું લાગે કે આ ખાલી ખાવા જ આયા તા હોય?
લો તારા અગિયાર રૂપિયા લખી દે.
લે એકાવન તો કરવા તા કે.
ખાતા ખાતા બધું લઈને જતા રહે ને તો પણ એકાવન લખાવાના હોય.
સારું હળો, તમે તો અમે આબરૂ કાઢો કોઈ બાકી રાખ્યું નહીં.
ખાવા જ મળ્યું નહીં.
પાંચસો નું અને લખાય અગિયાર રૂપિયા.
હા, એમને કોઈ શરમ જેવું જ નહીં હોય.
શરમ જેવું એક નહીં તમારે કોઈ.
ખાતા ખાતા બધું લઈને જતા રહ્યા.
વગર રાખવી જોઈએ ને તમારે વહેલો વાગવું જોઈએ ખાવા.
એ તો રાખવું પડે.
મોડા મોડા હેડ્યા બે વાગે કોણ આલે ખાવા?
પાંચસો લેવો તો બધું રાખવું પડે, અમે ખાઈએ તો
દાદા, આ આવા ચોથી કાળુબા લઈને
હા. હેડો, હેડો, હેડો.
આબરૂ કાઢો કોઈ બાકી રાખ્યું.